ગુજરાતના જુદા જુદા જિલ્લામાં આજે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગિરનાર પર્વત પર છેલ્લા છ કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, તો આ ભારે વરસાદને પગલે દામોદર કુંડ ઓવરફ્લો થઈ ગયો હતો. જો કે નીચાણવાળા વિસ્તારોને ભારે વરસાદને પગલે એલર્ટ કરવામાં આવ્યા છે. ભારે વરસાદને પગલે જૂનાગઢ વંથલીના રસ્તા પર એક વૃક્ષ ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. આ ઉપરાંત કેશોદ પંથકમાં મોડી રાત્રિ દરમિયાન ધીમી ધારે ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે ગીર પંથકથી જીવાદોરી સમાન ઓઝત નદીમાં પણ નવા નીરની શરૂઆત થઈ હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ માણાવદરમાં સૌથી વધુ ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે શેરી ગલીઓમાં વરસાદી પાણી ભરાયા છે. ધોધમાર વરસાદને પગલે રસાલા ડેમ ઓવરફ્લો થયો છે. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદને પગલે સર્જાયેલી સ્થિતિની સમીક્ષા કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.